નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતમાં કોરોનાના કેસમાં વધારો થયા બાદ સાબરકાંઠા જિલ્લાનું આરોગ્ય તંત્ર હરકતમાં આવી ગયું છે. સાબરકાંઠા જિલ્લાનું આરોગ્ય તંત્ર દ્વારા હિંમતનગર શહેરમાં આવેલી નવી સિવિલ હોસ્પિટલ ખાતે ફ્રી ઓપીડી શરૂ કરી દેવામાં આવી છે, જેમાં નાગરિકોનો કોવિડ ટેસ્ટ કરાવી શકશે. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલમાં કોવિડના ત્રણ અલગ વોર્ડ પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. એક સાથે 500થી વધુ કોવિડના દર્દીઓને આઈસીયુ સહિતની સારવાર આપી શકાય તે માટેની હોસ્પિટલ તંત્ર દ્વારા વ્યવસ્થા કરી દેવામાં આવી છે. જ્યાં સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ કોવિડ વોર્ડમાં વ્યવસ્થાનું નિરીક્ષણ પણ કર્યું હતું, જેથી લોકોને કોઈ સમસ્યાનો સામનો ના કરવો પડે.
મારું નામ ડૉક્ટર પરેશ લીલાધરિયા છે અને હું મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છું જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, હિંમતનગર. હવે હાલમાં આપ સૌ જાણો છો તેમ ભારતની અંદર કોવિડના કેસો નોંધાયા છે. જે ઓમિક્રોન વાયરસ છે, આપણે પહેલાં હતો એનો વેરિયન્ટ છે અને જે JN.1 variant છે. હવે આના જેટલા પણ કેસો પૂરા ઇન્ડિયામાં નોંધાયા છે અને ગુજરાતમાં પણ નોંધાયા છે, એ એકદમ માઇલ્ડ પ્રકારના કેસ છે, એટલે આનાથી જે લોકોએ છે એમાં ગભરાવાની જરૂર નથી. વધુમાં આની અંદર એક mild flu like symptoms પેશન્ટમાં જોવા મળે છે. છતાં પણ આપણે આપણા સેટઅપમાં હોય કે સ્ટેટ લેવલની હોય કે નેશનલ લેવલ કે નજીકના જે પીએચસી હોય કે મેડિકલ કોલેજ હોય ત્યાં જઈ અને તમે આ ટેસ્ટિંગ કરાવી શકો છો. અને આપણે બી અહીંયા આગળ એના ભાગરૂપે ફ્રી ઓપીડી ચાલુ કરી દીધી છે, તેમજ આપણે પાંચમા માળે બે આઈસીયુ અને એક વોર્ડની પણ તૈયારી કરી નાખી છે. એટલે આને આ સંદર્ભે આ વાયરસને લઈ અને આમાં કોઈએ પણ ગભરાવાની કોઈ જ જરૂર નથી.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.